સમાચાર અમરેલીથી. amreli જિલ્લાના Khambha તાલુકાના નવા માલકનેસ ગામે ત્રીસ વર્ષીય યુવકની છરીના ઘા ઝીંકીને નિર્મમ હત્યા કરવામાં આવી હતી. હત્યા કરનાર ત્રણ શખ્સોને Khambha પોલીસે ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડ્યા હતા. ત્યારે Khambha તાલુકાના નવા માલકનેશ ગામે હત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે નવા માલકનેશ ગામમાં ગત શનિવારના રોજ ત્રીસ વર્ષીય યુવક મેહુલભાઈ પુંજાભાઈ સોલંકીની ત્રણ શખ્સોએ છરીના દસ જેટલા ઘા ઝીંકી નિર્મમ હત્યા કરી નાખી હતી. ત્યારે હત્યાની ઘટના બનતા નાના એવા ગામમાં અરેરાટી પણ વ્યાપી ગઈ હતી. યુવકના મૃતદેહને RajulaCivilHospital ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ Khambha પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડી પાડવા પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે Khambha પોલીસે ગણતરીના દિવસોમાં જ હત્યા કરનાર ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. તો મૃતક મેહુલભાઈની પત્ની સાથે આરોપી અલ્પેશ બારૈયાને આડા સંબંધ હોવાથી આ મૃતક મેહુલભાઈએ જાણ થતા મેહુલે અલ્પેશને ઠપકો પણ આપ્યો હતો અને ઠપકો આપતા જેથી આરોપીને મનમાં અવસ્તુ લાગી આવતા આરોપી સાથે અન્ય બે યુવકોએ મદદગારી કરી છરીના ઘા ઝીંકીને હત્યા કરી નાખી. જેમાં આરોપી અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી, ગોપાલ ઉર્ફે ગોદડ બારૈયા એમ કુલ હત્યા કરનાર ત્રણ આરોપીને Khambha પોલીસે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Khambha પોલીસ સ્ટેશનના નવા માલકનેસ ગામમાં એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં મરણ મરણ જનાર મેહુલ પુંજાભાઈ સોલંકીને તેમના જ ગામના અલ્પેશ હિંમતભાઈ બારિયા, હિતેશ રાઘવભાઈ સોલંકી અને ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા નાઓએ એમનું મર્ડર કરેલું હતું. આજે ત્રણેય આરોપીઓ છે એમની Khambha પોલીસ સ્ટેશનના હિરાસતમાં છે અને તેમની કાયદેસર અટકાયત કરવામાં આવેલી છે અને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.
ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, amreli.